EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડાના નીરસાગર કોમ્પ્લેક્સ રહેલી ક્રેડિટ કંપનીમાં આગ લાગતા નુકસાન થવા પામ્યું છે. ભિલોડાના હાથમતી નદી કિનારે આવેલ નીરસાગર કોમ્પ્લેક્સ રહેલી એસએમજી ઇન્ડિયા ક્રેડિટ કંપનીમાં વહેલી સવારે આગ લાગી હતી. ઓફિસના કર્મચારી દ્વારા ઓફિસનું શટર ખોલતા જ આગના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. કર્મચારી દ્વારા ARVALLI જિલ્લાના મોડાસા મથકથી ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડ ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. એકાએક આગ લાગવાના કારણે ઓફિસમાં રહેલું રાચર ચીલું ફર્નિચર સહિત માલ સામાનને મોટું નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં તાલુકાના અધિકારી ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ લાગવાનું કારણ પ્રાથમિક અનુમાને શોર્ટ સર્કિટનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.